જામનગરમાં થોડાક દિવસ પહેલા ડિજિટલ અરેસ્ટનો મામલો સામે આવ્યો હતો, જેમાં એક ટોળકી દ્વારા 26 લાખ રૂપિયા જેટલી રકમ જામનગરના એક નાગરિક પાસેથી પડાવી લીધી હતી. આ મામલે સાયબર ક્રાઇમમાં ફરિયાદ થાય છે અને સાયબર ક્રાઇમની ટીમ એક્ટિવ થાય છે અને રાજસ્થાનના જોધપુર ખાતેથી આ ડિજિટલ અરેસ્ટના જે શખ્સો છે તેને સાગરીતોને ઝડપી પાડવામાં આવે છે. આ મામલે શું કહી રહ્યા છે Jamnagar ના એસપી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સોશિયલ મીડિયા પર અવારનવાર ડિજિટલ એરેસ્ટ કરતી ટોળકી છે તે લોકોને ટાર્ગેટ કરતી હોય છે અને પૈસા પડાવતી હોય છે. થોડાક દિવસ પહેલાં જામનગરના એક યુવકને વોટ્સએપ નંબર પરથી મેસેજ આવે છે અને પછી ફોન આવે છે કે હું ફેડેક્સ કુરિયરમાંથી વાત કરું છું, તમે જે કુરિયર મંગાવ્યું છે એ કુરિયરના અંદર એમડી ડ્રગ્સ છે, તમારી સામે ગુનો નોંધાશે, તમે એમડી ડ્રગ્સનો વ્યવસાય કરો છો એટલે અમને આટલા રૂપિયા આપી દો, નહીંતર તમારી સામે કાયદેસરની કાર્યવાહી થશે. આ ઘટનાને લઈને જે ફરિયાદી હતા તે એકદમ ગભરાઈ ગયા ને જે રકમ આરોપીઓએ માંગી તે મુજબ 26.90 લાખ જેટલી રકમ છે તે આરોપીને પધરાવી દેવામાં આવી. ત્યારે આ ઘટનાના પગલે જ્યારે આ ફરિયાદી છે તેમણે સ્થાનિક પોલીસનો સંપર્ક કર્યો, સાયબર સેલમાં તેમણે આ બાબતે રજૂઆત કરી કે આવી રીતે તમને ફોન આવ્યો અને આવી રીતે પૈસા લઈ લીધા છે, ત્યારે આ ઘટનાનો ઘટસ્ફોટ થયો કે તેમની સાથે ડિજિટલ એરેસ્ટ થયું છે. આ ઘટનાના સંદર્ભમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશને જામનગર ખાતે ગુનો નોંધવામાં આવ્યો ને જામનગર પોલીસે રાજસ્થાનના જોધપુરથી આ ડિજિટલ અરેસ્ટ કરનાર શખ્સની ધરપકડ કરી છે.
તાજેતરમાં પૂરા દેશની અંદર હાલ ડિજિટલ એરેસ્ટના બનાવો વધવા પામ્યા છે, ત્યારે gujarat police દ્વારા અવારનવાર પબ્લિકમાં અવેરનેસના પ્રોગ્રામ પણ કરવામાં આવે છે. તે અન્વયે રેન્જ આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ દ્વારા રેન્જની અંદર પણ અલગ અલગ પ્રોગ્રામો કરીને અવેરનેસ કરવામાં આવે છે. જે અનુસંધાને એસપી શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબ દ્વારા નાની નાની બાબતોની અંદર ઓનલાઈન ફ્રોડની બાબતો પર પર્સનલ ધ્યાન આપી અને કાર્યવાહી કરવાની સૂચના આધારે cyber crime police station Jamnagar દ્વારા ગઈ 24/4 તેમજ 25/4 એટલે 2 દિવસની અંદર 2થી 3 દિવસ સુધી એક ફરિયાદી શ્રી છે એ ગણેશ કૃષ્ણાજી ઠાકરે, જે ભૂતકાળમાં રિલાયન્સમાં નોકરી કરતા હતા, તેમને પોતાને ત્યાં એક પાર્સલ આવ્યું. એ પાર્સલ હતું એ એમડીએમએ 140 ગ્રામનું ડ્રગ્સ છે અને પોતે ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકેની ઓળખ આપી અને આ ફરિયાદીને પાસે ડિજિટલ એરેસ્ટ કરી છેલ્લા 3 દિવસ સુધી રાખી તેમની પાસેથી એકાઉન્ટમાં કુલ 26,90,000 જેટલા રૂપિયા 3 દિવસની અંદર મેળવી અને ડિજિટલ એરેસ્ટમાંથી મુક્ત કરે. જે અન્વયે પોલીસમાં આવતા તે વિગતે તપાસ કરતા આની અંદર પોલીસ દ્વારા એક આરોપી રાજુરામ સન ઓફ સોહનરામ ગેહલોત, જે રાજસ્થાનનો વતની છે, જેમના એકાઉન્ટની અંદર નાણાં ગયેલ હતા, તેમને તપાસ કરીને પોલીસ દ્વારા અરેસ્ટ કરવામાં આવે છે. આ સિવાય આખી ગેંગ અલગ અલગ સ્ટેટની અંદર અલગ અલગ જગ્યાએ આવી ડિજિટલ એરેસ્ટની અને આવી એમો ધરાવતી ગુનાઓ કરેલાનું તપાસ દરમિયાન જણાઈ આવેલ છે. જેમાં પકડવાનો બાકી આરોપી છે કિશોર પરિહાર, જે રાજસ્થાનના છે, જેની હાલ પોલીસ તપાસ કરી રહી છે. આની અંદર એમો એ ટાઈપની હતી કે આ લોકો અંદર અંદર વોટ્સએપ ગ્રુપ બનાવી અને એની અંદર કોને કેવી રીતે ડિજિટલ એરેસ્ટ કરવા તેની એક આયોજન કરવામાં આવતું અને અલગ અલગ એકાઉન્ટ, બેંક એકાઉન્ટના ખાતા રાખી તે એકાઉન્ટમાં માન લો કે એક એકાઉન્ટની અંદર એને નાણાં ભોગ બનનાર પાસેથી મેળવી, પછી એ નાણાં એ એકાઉન્ટ પૈકી ત્યાંથી અલગ અલગ વિવિધ એકાઉન્ટોની અંદર ટ્રાન્સફર કરી અને તેમાં એ વિડ્રો કરી લેતા હતા. હાલ અમારી એક જ અપીલ છે નાગરિકોને કે ભાઈ, આવા પ્રકારની કોઈ પણ કર્મચારી, કોઈ પણ વિભાગ દ્વારા ડિજિટલ એરેસ્ટ કોઈ દિવસ કરવામાં આવતું નથી, તો મહેરબાની કરીને આવી કોઈ બાબતમાં ના આવે અને તમે જ્યારે કોઈ ગુનો જ કર્યો નથી અને પોલીસ જ્યારે આવશે ત્યારે રૂબરૂમાં જ આવશે, આવી રીતે ફોન ઉપર કોઈ દિવસ એરેસ્ટ કરશે નહીં, જેથી કરીને આ બાબતે ચેતવા અને ભવિષ્યમાં આવી રીતે છેતરાઈ નહીં જવા માટેની જિલ્લા પોલીસ વતી હું અપીલ કરું છું.
એમનું મોટું નિવેદન સામે આવ્યું છે. આ ઘટનામાં ડિજિટલ અરેસ્ટ કરનાર ટોળકી છે તેના શખ્સને પોલીસે ઝડપી પાડ્યો છે. હવે તેની સામે અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધવાની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ આવા પ્રકારના જો સોશિયલ મીડિયા ઉપર તમને કોઈ મેસેજ આવે કે તમને કોઈ લોકો બીવડાવે તો સ્થાનિક પોલીસનો સંપર્ક કરજો. તમે આ ડિજિટલ અરેસ્ટની ચુંગાલમાં ના આવી જતા, કેમ કે આવા ઘણા બધા લેભાગુ તત્વો હવે સોશિયલ મીડિયા પર સક્રિય બન્યા છે, જે લોકોને ખોટી રીતે ટાર્ગેટ કરી રહ્યા છે અને લોકોને ડરાવી ધમકાવીને લાખો રૂપિયા, કરોડો રૂપિયા પડાવી રહ્યા છે. એટલે લોકોને પણ હવે જાગૃત થવાની આમાં જરૂરિયાત છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.